ગરમીના કારણે રાજ્યમાં હાર્ટ એટેકના કેસમાં વધારો થઈ રહ્યો છે. સતત આવા કિસ્સા બની રહ્યા છે કે જેમાં બેભાન થઈ ગયા બાદ હોસ્પિટલ લઈ જવાય અને મોત થઈ ગયું. હાર્ટ એટેકના કેસ વધવા પાછળ તબીબોનું તારણ છે કે અસહ્ય ગરમીના કારણે હૃદય ઉપર સ્ટ્રેસ વધે છે અને તેના કારણે મોત થઈ શકે છે. ડોક્ટર નેહલ સાધુ જેમણે કહ્યું કે બ્લડ પ્રેશર વધઘટ થતા હાર્ટ એટેકની શક્યતા વધી જાય છે.
અમુક વખત એવું પણ જોવામાં આવ્યું છે, હાર્ટ એટેકના કિસ્સાઓ સાહેબ હમણાં 2-3 દિવસથી વધુ જોવા મળી રહ્યા છે, એની પાછળનું શું કારણ?
અસહ્ય ગરમીના કારણે ઘણીવાર હૃદય પર સ્ટ્રેસ પડતો હોય છે અને બ્લડ પ્રેશર જે શરીરનું છે એ ઊંચું નીચું થઈ જવાથી ઘણીવાર હાર્ટ એટેક આવતો હોય છે. પરંતુ ડાયરેક્ટ કંઈ એવી અસર નથી હોતી, પણ તેમ છતાં લૂના કિસ્સાઓની અંદર બ્લડ પ્રેશર ખાસ જવાબદાર હોય છે અને ડિહાઇડ્રેશન મોટો ભાગ ભજવતું હોય છે. જો ડિહાઇડ્રેશન થાય, બ્લડ પ્રેશર લો થાય, તો એના લીધે થઈને હૃદય પર ઘણીવાર અસર થતી હોય છે અને હૃદય રોગના હુમલા થતા હોય છે.